મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન વિચારમાં. જય રામાપીર. આજે આપણે જાણીશું ડાલીબાઈ એ ભાવનાત્મક કથા, જેમાં ભક્તિ, શ્રદ્ધા અને ત્યાગનો અદ્ભુત સંદેશો છે. સાંભળો આ કથા અંત સુધી. ડાલીબાઈ રણુજા નજીક રહેતા અત્યંત ભક્તિભાવ ધરાવતા ગોપાળી હતા. ગાયો, ઘેટા, બકરા ચરાવવાનું તેમનું રોજનું કામ હતું, પરંતુ હૃદયમાં રામાપીર પ્રત્યે અવિચળ શ્રદ્ધા. એક વખત ડાલીબાઈ રણુજાથી થોડા દૂર ગાયો ધણ ચરાવતા હતા. ત્યારે ઢોલ નગારાનો અવાજ સંભળાયો અને એ ગોવાર આવતો હતો. એ ગોવારને પૂછ્યું, ભાઈ, દરબારગઢમાં કોઈ પ્રસંગ લાગે છે? ગોવારે કહ્યું, અરે ડાલીબાઈ, તમને ખબર નથી? તમે તો રામાપીરના ભક્ત છો, રામાપીર સમાધિ લે છે. આ સાંભળીને તો ડાલીબાઈને ખૂબ આઘાત લાગ્યો અને ત્યાં જ પડી ગયા. થોડી વારે ભાનમાં આવ્યા એટલે ગાયો અને ઘેટા બકરાને એક વાડીના માલિક પાસે સોંપવા ગયા, પણ ખેડૂતે તો તેને ના પાડી દીધી. એટલે ગાય માતા પાસે ગયા અને બે હાથ જોડી નમન કર્યા, હે ગાય માતા, તમને મારા રામાપીરના આશરે મૂકીને હું જાઉં છું. અને પછી તો ડાલીબાઈ જય રામાપીર જય રામાપીર કરતા ત્યાંથી નીકળી ગયા અને રામ સરોવર પહોંચી ગયા. જ્યાં રામ સરોવર પર ભક્તિની ભીડ જામી હતી ત્યાં આવી ગયા અને જ્યાં સમાધિ ખોદાતી હતી ત્યાં તે માણસોને કહ્યું, એ આ સમાધિ ખોદશો નહીં. અને ડાલીબાઈ તો રામદેવ પીર પાસે ગયા અને રામદેવ પીરના પગમાં પડી ગયા. રામદેવ પીરે ડાલીબાઈને કહ્યું, એ ડાલીબાઈ, તે કેમ સમાધિ ખોદવાની ના પાડી? ત્યારે ડાલીબાઈએ કહ્યું, આ સ્થળ તો મારી સમાધિનું છે, મારી જગ્યા છે, એ કેમ તમે ખોદવા આવો છો? રામાપીરે કહ્યું, ડાલીબાઈ, એની સી ખાતરી કે આ સમાધિ તમારી છે? ત્યારે ડાલીબાઈએ કહ્યું, જો આ સમાધિ ખોદતા તમને આરતી, દોરો અને કાસકી નીકળે તો આ સમાધિ મારી છે એવું માની લેજો, અને જો પીતાંબર અને ચાકડી નીકળે તો આ સમાધિ તમારી. આમ કહી પછી તો સમાધિ ખોદાવામાં આવી અને સમાધિ ખોદાતા તેમાંથી આરતી, દોરો અને કાશકી નીકળ્યા. આથી ડાલીબાઈ બોલ્યા, હે રામદેવ પીર, સાત સાત ભવથી હું આપની સાથે છું, આપના ચરણોની રજ છું, પછી હું કેમ પાછળ રહું? આપને વધાવવા આપનું સામૈયું લઈને હું વહેલી આવીશ. આમ કહી રામાપીર પીરનો જય બોલાવી ડાલીબાઈ સમાધિમાં લીન થયા અને સમાધિ બુરાઈ ગઈ. આમ ભાદરવા સુદ નોમના દિવસે ડાલીબાઈએ સમાધિ લીધી.
અને ભાદરવા સુદ અગિયારસના દિવસે રામદેવ પીરે સમાધિ લીધી. બોલો ડાલીબાઈની જય.